સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના સવલાસ ગામના માનસંગભાઈ જેરામભાઈ ધામેચાની મૂત્રાશયમાં 300 ગ્રામની 2 અને 50 ગ્રામની એક પથરી હતી. તેઓ પાછલા ઘણા સમયથી મૂત્રાશયમાં પથરીની ગંભીર સમસ્યાથી પીડાઈ રહ્યા હતા. તબીબી સારવારમાં બહાર આવ્યું કે તેમના શરીરમાં 300 ગ્રામની 2 અને 50 ગ્રામની એક પથરી એમ કુલ 3 મોટી પથરીઓ છે, જેની અસરથી તેઓ ગંભીર દુખાવામાંથી પસાર થતા હતા. જેમાં બજાણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી વિપુલભાઈ પીઠવા અને નયનાબેન સોલંકી દ્વારા આ દર્દીને સમયસૂચક રીતે માર્ગદર્શન આપી આયુષ્યમાન કાર્ડ કાઢવામાં મદદરૂપ થયા હતા. આ આયુષ્યમાન કાર્ડથી RAJKOT ની બીટી સવાણી હોસ્પિટલમાં મફત ઓપરેશન થયું હતું અને આ ઓપરેશન સફળ રહ્યું હતું.
અમે સવલાસ ગામના વતની છીએ. અમારા ભાઈ શ્રી મનસિંહભાઈ, એમનું ઓપરેશન કરાયું RAJKOT.
બીટી સવાણી.
દવાખાનું નામ બીટી શ્રવણી. અને અમારે આયુષ્માન કાર્ડ હતું પણ ડાઉનલોડ કરેલું નહોતું, માટે અમે વિપુલભાઈને મળ્યા અને આયુષ્માન કાર્ડ ડાઉનલોડ એમને કરી આપ્યું. અને અમને દવાખાને આશરે 2.5થી 3 લાખ રૂપિયાનો ખર્ચો કીધો હતો અને આયુષ્માન કાર્ડ અમારું સક્સેસ કરી આપ્યું વિપુલભાઈએ. એ માટે અમારે 2.5થી 3 લાખ રૂપિયાનો ખર્ચો બચ્યો છે. અને જો આ પથરી નહીં પણ પથરાનું ઓપરેશન કરાયું છે. અને આ જે યોજના મૂકી સરકારે આયુષ્માન કાર્ડની, એ બહુ સારી છે. કોઈ ગરીબ માણસો હોય એના માટે તો બહુ સારી. અને ત્યાં દવાખાના હોય પણ આ કાર્ડ માટે ઉપયોગ કરવી એટલે સુવિધા પણ બહુ સરસ મળે છે. માટે દરેક વ્યક્તિને હું કહું કે આનો તમે ઉપયોગ કરો અને
આયુષ્માન કાર્ડ.
વિપુલભાઈને મળવું તમારે જરૂરી છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.